તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને લાઈવ સમાચારમાં. કારણ કે મિત્રો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ કે નહીં થઈ, એટલે એના ઉપર આજનો વિડીયો છે અને આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે મિત્રો, એટલે આજનો વિડીયો પૂરો જોજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા ને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. એટલે કે મિત્રો બે હજાર ચોવીસમાં મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી અને જો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થશે તો જલ્દી મિત્રો અમે વિડીયો બનાવીને તમારી સમક્ષ લાવશું. કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ ઓછો છે, જો કદાચ ઉપરવાસમાં વરસાદ પડશે, અમીરગઢ, અંબાજી, માઉન્ટ આબુ જેવા વિસ્તારો ઉપર, પહાડી વિસ્તાર ઉપર મિત્રો વરસાદ પડશે તો બળારો, વિશ્વેશ્વર એ બધી નદીઓમાં પાણીની આવક ચાલુ થશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. એટલે હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. જો મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થશે તો સૌથી પહેલા વિડીયો બનાવીને તમને બધાને બતાવી દેશું મિત્રો. અને એની સાથે સાથે મિત્રો દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવશે કે નહીં, ઘણા બધા લોકોના એ પણ પ્રશ્નો ઊભા થયા છે. જો મિત્રો હજુ સુધી દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી એટલે મિત્રો કઈ નક્કી નહીં મિત્રો, કારણ કે મિત્રો આ વખતે જ્યાં જુઓ ત્યાં વરસાદ જોરદાર પડે છે મિત્રો. જો કે મિત્રો માઉન્ટ આબુમાં મિત્રો જોરદાર ઈ મકા વરસાદ પડશે અને દાંતીવાડા ડેમ મિત્રો સંપૂર્ણ રીતે ભરાઈ જશે તો કદાચ થઈને બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી મિત્રો. એટલે મિત્રો તમે આ ટાઈપના અને લાઈવ સમાચાર જોવા માંગતા હોય તો તમે આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન કો ઓન કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ મિત્રો નવા નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.